ગુજરાતની શાળાઓમાં શિક્ષકોની ભરતી અંગે રાજ્ય સરકારે એક મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે. ગુજરાત રાજ્યમાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓના શૈક્ષણિક સ્ટાફ ભરતી માટેની પસંદગી સમિતિ ગાંધીનગર દ્વારા જણાવવામાં આવ્યું છે કે બિન સરકારી અનુદાનિત ગ્રાન્ટેડ ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ સહાયક માટેની જાહેરાત આગામી તારીખ પચીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ તેમજ બિન સરકારી ગ્રાન્ટેડ માધ્યમિક શિક્ષણ સહાયકની માટે જાહેરાત આગામી દસ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ પ્રસિદ્ધ કરવામાં આવશે. ઉલ્લેખનીય છે કે રાજ્ય સરકારના શિક્ષણ વિભાગ દ્વારા આચાર્ય, જૂના શિક્ષક અને શિક્ષણ સહાયકની ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. જે અંતર્ગત ગત તારીખ એક ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ આચાર્ય તેમજ ગત તારીખ એક સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ અંદાજિત ચાર હજાર જેટલા જૂના શિક્ષકો માટે ભરતીની જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવશે. હવે આગામી સમયમાં બિન સરકારી ગ્રાન્ટેડ ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ સહાયકની તેમજ બિન સરકારી અનુદાનિત માધ્યમિક શિક્ષણ સહાયકની જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવશે.